બનાસકાંઠામાં ડીસા પાલિકાના પાણી પુરવઠા ચેરમેન દ્વારા પાણી પુરવઠા એન્જિનિયર સહિત કોન્ટ્રાક્ટર સામે ગંભીર આક્ષેપો લગાવતા ચકચાર મચી જવા પામી છે. ડીસા નગરપાલિકામાં પાણી પુરવઠા એન્જિનિયર તરીકે ફરજ બજાવતા સુરેશ જાદવ સહિત કોન્ટ્રાક્ટર દ્વારા પાણી પુરવઠા વિભાગની કામગીરીમાં ચેરમેનને વિશ્વાસમાં લીધા વગર પોતાની મનમાની ચલાવી રહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તે ઉપરાંત પાલિકાને મોટું નુકસાન પહોંચાડી રહ્યા હોવાના પણ આક્ષેપ કરાયા છે.
પાણી પુરવઠા કમિટીના ચેરમેન શ્રી દ્વારા નગરપાલિકાના એન્જિનિયર શ્રી જાદવભાઈ ઉપર અમુક ગેરરીતિના આક્ષેપો કરેલા છે અને તે મુજબની અરજી પણ એમણે અત્રે સમક્ષ રજૂ કરેલી છે. આ અંગે જરૂરી ચકાસણીઓ કરી અને જે નિયમ અનુસાર કાર્યવાહી થતી હશે તે કરવામાં આવશે. જો જાદવ ભાઈ કલ્પ્રિટ હશે તો તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. સ્વાભાવિક છે, જો મોટર વધારે પ્રમાણમાં બળતી હોય તો એ એક ચકાસણીનો વિષય છે અને તે બાબતે ચકાસણી કરી લેવામાં આવશે.